તમે જ કુમ કરો ને,
કેમ લાગે તમને?
તમે જ કુમ કરો ને.
તો ગામડાની અમારી દેશી રમત જોઈ લો.
રામ રામ ને સીતારામ હો ડાયરાને. આપણે હવાર હવારમાં નીકળી ગયા છીએ. આપણે લઈને જવાનું છે ખાતર. વાડીએ શેણામાં ખાતર નાખવાનું છે. આપણે ભાઈ ખાતર લઈને નીકળી ગયા છે કાવાસાકી આઠસો લઈને.
અહીંયા જે પાછળ નાની નદી દેખાય છે એનું નામ છે પતાળિયો. તમારે કે આજુબાજુ નાની નદી હોય તો એનું નામ શું છે જણાવી દો જરીક કોમેન્ટમાં. હાલો ફટાફટ.
એટલે ખાતરની થેલી
આની ઊભા છોડવા વ્યા હતા.
ઊભા છોડવા વ્યા જાય છે. શું થાય છે? શું પ્રોબ્લેમ શું પડે ભાઈ? ખોટું જ લાવ્યો. કાંઈ નહીં, હું અંદર જ આવું છું. પેલા ખાતરની થેલી ખેંચ લે ને, હાલ ને, ખેંચ લે. હે બોલો,
क्या बोला तूने?
આમાં શું આવી જાય? કેમ થાય? તો ફાઇનલી આપણે ખાતરની થેલી લઈ લીધી છે અંદર. અને ખાતર આવી જાય છે એટલે રેડી નહીં થઈ જાય. મેં તમને બધાને કીધું હતું કે આપણી વાડીએ પોપટા શેણામાં આવી જાય એટલે વહી આવજો બધા શેણા ખાવા. તો પોપટા આવી ગયા છે, વહી આવજો બધા ખાવા. બધાનું સ્વાગત છે. જો મસ્તીના લટકે છે ને, કેરી લટકતી હોય એમ.
अरे कहना क्या चाहते हो?
કાંઈ નહીં, બધે આંટો મારી લીધો છે અને બધા હો ટાઈમે વે આવ્યો. આપણે એના પોપટા ખાવા આપણે જઈશું ઘરે.
ખૂટિયા ખૂટિયા ક્યાં ગયો મને થોડી ખબર હોય. હોટી લઈને આવ્યો? શું કામ આવ્યો હોટી લઈને?
ખૂટિયા બાજે
હે,
ખૂટિયા બાજે.
ખૂટિયા બાંધે છે એ તો
તો ગામડાની અમારી દેશી રમત જોઈ લો. રજવાડા વખતની પ્રજા છે આ બધી, આવી રમતો રમે. બાપ દાદા રજવાડું વયું ગયું, રમત રહી ગઈ.
કોઈ બતાવી શકે કે આ રમત કઈ કહેવાય? ખબર હોય તો જરૂર કોમેન્ટ કરો કઈ રમત. પછી આવી ગયો છે આપણો મિત્ર જાડિયો, અને એને જોઈને આમ જો નાના હોય કે મોટા હોય બધાને મોજ આવી જાય. એને જોયા પછી આમ અલગ જ આનંદ આવે. તો આપણે આવી ગયો છે, હાલો એની પાસે જાવી અને થોડીક એની હળી કરવી. એની હળી કરવાની બહુ મજા આવે. આજે આવ્યા છે આ ભાઈ બુલેટ લઈને. હે રામ,
રામ રામ.
કેમ છો? મજામાં?
મજામાં હો ભાઈ, શાંતિ કયો.
શું હાલે? તમે કુમ કરો ને.
કેમ લાગે તમને?
તમે કુંભકરણ ને?
તમને કેમ લાગે?
મને લાગે છે તમે કુંભકરણ નહીં?
હા, કેમ
કુંભકરણ જ ને તમે તે ને?
रुको जरा।
તમને મેં વીડિયો જોયા છે એકાદા.
એમ?
હા, વીડિયો ઉપડી ગયા તે.
એ બહુ જૂનો વીડિયો છે.
કેમ જૂનો વીડિયો?
એટલે આપણે રામ, રાજા રામ હતા ને એ વખતનો છે.
એ વખતનો છે.
હમ.
कौन है ये लोग?
પણ આમ તમારું આમ મને એવું સમાચાર મળ્યા હતા કે તમે કુંભકર્ણ છો એમ, તમારો વીડિયો આવ્યો છો.
હા, એ પણ હાસું જ છે.
હા, શું છે ને તમે કુંભકર્ણ?
હાસું. હમ.
હું વાત છે ભાઈ ભાઈ, દાણી બાણી આમ છે. એક બે શબ્દ બોલો ખરા, જાહેર જનતાને કહો ખરા. કેમ આજ ખાવા છે કે આઠસો ને બુલેટ લઈને આવ્યા? જાડિયાની બહુ કરી લીધી. હાલો આપણે જઈ રસકો વાટવા. જાડિયો તો છે નવરો, આપણે રસકો વાટવાનો છે ભાઈ. હાલો હાલો. આને તમે શું કહો? એમે તો હડકાય કૂતરા કેવી વાડીમાં કૂતરા થાય ને, હડકાય કૂતરા સોટે એમ જ સોંટી જાય હો ભાઈ. તમને કોઈ દી સોંટેલા હડકાય કૂતરા?
સાનો માનો વાઢવા માંડે વિજ્ઞાન કરતો.
ખબર દેતી. આજ તો હું પરાણે લાવ્યા હતા ને કાકા ઘરેથી રસકો વાટવા, અને ઉતાવળે એવડી હતી, થોડું ઘણું દાંતડું વગાડી દીધું. જોવો ને, સારું થોડુંક જ વાગ્યું, વધારે ન વાગ્યું. આંગળ કપાઈ ગયો હોત તો
देखा आपने लापरवाही का नतीजा है।
દાંતડું વાગ્યું આજ તો રસકો વાટતા વાટતા.
સારું બેટા, તો ભલે ભાઈ ગયો, જોવું જોઈએ ને જરાક.
તો હાલો રસકો વાટીને કમ્પ્લીટ આપણે ભારો લઈને નીકળી ગયા છીએ. એક ભારો નાખી દીધો છે, બીજો ભારો એવી નાખવી અને હવે આપણે જવા દેવાનું છે ઘરે. તો મિત્રો, વીડિયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બસ જોડાયેલા રહેજો આપણી સાથે. મળશું આવતા વ્લોગમાં. Bye bye.